એટલે નવરાત્રી આવશે તો હવે આયોજન તો થઈ ગયું છે લગભગ, પણ પૈસા નહીં. કોઈક આઈડિયા તો વિચારવી પડશે. આઈડિયા વિચાર્યા વગર તો મજા નહીં આવે. હા, હવે યાદ આવ્યું કે આઈડિયા આપણે વિચારીએ.
શું વિચારો?
નવરાત્રીનું શું કર્યું પડે એમ કહેજો.
પૈસાથી નહીં હોય.
માર જોડે જ નહીં.
તો કાલ તો મને તો
જેવી આઈડિયા લાવી ખબર હે?
હા.
આઈડિયા લાવી જો આપણે પૈસા બચી ગયો ને બે કોમ શું કરવાનું ખબર હે આપણે? પેલું શું કહેવાય, આપણે બધાને હાથે અને આપણે જે ગ્રાઉન્ડ હોય ને એમાં ભેગા કરીને બધાને એમ કહેવાનું કે જો ડીજે બીજે કશું આપણે કરવું નહીં. એમ કહો કે ગીતે નહીં વગાડવું આપણે તો ખરા ડાયરેક્ટ બધે રમવાનું, જે હારું રમે એમ કોઈ ઇનામ રાખશે આપણે.
ગીત વગાડવાનું. તો હા, કમ્પ્લીટ કમ્પ્લીટ.
શું કહેવું? તો આપણે પેલું બચી જાય પૈસા અને બે કોમ.
તો શું રાખવું ઇનામ?
ઇનામ તો હવે ગમે રાખશે, પૈસા રાખશે, હજાર હજાર રૂપિયા ભાગમાં આવશે વળી.
હા, 2000 રૂપિયા હું ઇનામ.
હા, એવું રાખશે વળી. કોણ શું કીધું?
હવે તારે આપણા પૈસા બચશે.
પૈસા બચી અને આપણું શું કહેવાય પેલું વિચાર રે એમ.
સાચી વાત, સાચી વાત.
અહીંયા
એટલે વાસપીજી, એટલે પેલા લાલભા ક્યાં તો વાત પડી છે, પૈસા નહીં એને કોઈ કર્યું નહીં છે નવરાત્રી પાછી હોય છે.
હમ. પૈસા જ લેવા પછી હોય નથી.
ઓવે, એટલે કોઈ નહીં, કોઈ કરવું નહીં, આપણે પૈસા લે ખાલી કેમ કેમ બધું ખવડાવો અમે.
હા.
એટલે પણ મને નહીં લાગતું કે હોય પૈસા ને તાકાશ હોય.
ઓય, તાકાત જ નહીં હોવાની તો.
ચાલો હોય ને તારે વહેલા ન આવતા નહીં પૈસા.
ઓય, અને વાકાત જ નહીં પૈસા લેવાની. તો પછી હોય જ નહીં.
ઓળખા તો પૂછે નહીં હોય નહીં. મને તો નહીં લાગતું કે લાલભા પૈસા આ નહીં.
તે મન તો લે ઊંઘ આવે લ્યા.
એટલે ઊંઘ તો અમને આ તો દહડા 10 વાગવા આવ્યા કે નવરાત્રીનું કોઈ કર્યું નહીં. અને શું અરે નવરાત્રી કરશી?
એનાથી કોઈ ના હોય લે, મને તો ઊંઘ આવે.
એટલે કોઈ નહીં, આપણે પૈસા લઈને જતું જવું છે. પી બી ના પૂછ્યો હોય ખબર પડશે.
તો હું હાલ વગર ભીતર ચડી ગયો મારે.
એટલે આપણે પીશે, પીને આવશે એટલે પૈસા શું માગવાના? આપણે અમે જ કે અમે નાસ્તો લઈને આવો.
હમ.
ચાલે જા. આ ચા ની
લે લે આવે મને જગાડજો, હું ઊંઘું.
એટલે ઊંઘવા જ નહીં હોય, ઊંઘવા આવ્યા છો?
એટલે પણ
તમે તમારા નવરાત્રી ભાગે ના લેવાય, ખબર પડે છે?
યાર ઊંઘ આવે પણ એ કેટલો વાર.
એટલે મારે આઢું ને આઢું નતા આવતા. એટલે તો કે મારો બીજો ઓર્ડર આવી ગયો. હવે કોઈ ઓર્ડર ના આવે તો ભાઈ અમે જ કીધું ઓર્ડર આવી ગયો.
તો આવશે આવશે બાબા.
ઓય,
તો પણ અત્યારે ફોન કરજો કે કાલ આવી જાય.
હવે ના આવી કોઈ નહીં, ના આવવું એ તો યાર તો ગાવાનું તો આપણે જો ગાવું, આપણે ફોન મેલ લેવાનો.
હમ.
ફોન મેલ લેવાનો.
ફોન પિક ચાલુ કરી મેં.
હવ.
પેલું કનેક્ટ કરતા આવો કનેક્ટ.
લે કનેક્ટ ચી કનેક્ટ?
તમે કરતા ફોનમાંથી.
પેલું કાપવાનું વાયર કાપવાનું આવે રહ્યું ને?
એની પેલું બ્લુટૂથ પર કનેક્ટ કરીને.
તો આ ચી લે, હવે બોબડું આવી ગયું.
શું બોબડું વાસ્કુજી?
બ્લુટૂથ.
લે બોબડું અંદર ચો આવે લે ફોન મે?
એટલે બ્લુટૂથ.
જીવ બ્લુ.
એ તમને ના ખબર પડે, તમે કદી વાપરેલું નહીં એટલે.
આપણે જે વાપરેલું હશે.
તમારે વાપરવાનું કોમ નહીં, અમે પૈસા નહીં તમારે.
હવે તમારે કને બધા પૈસા છે એટલે નવરાત્રી તમે જ કરી છે કે?
તો હું જ કરું.
એટલે લાવજો પૈસા, નવરાત્રી આજ તો તમારે કઈ કરાવી છે.
પૈસા જ નહીં.
તો તમે ત્યાં કેટલા પૈસા વાળા કે પૈસા જ નહીં?
હું તો હું હતા.
આમ તો મને આવે છે.
ઊંઘી લાઈન જગાડશું.
તે તો આવશે તમે પેલા ચાંદના આવી છે વાસ્કુજી. લ્યા ઉઠો કે આ એ આપકા ઇંતજાર નહીં થા ભાઈ જોયા.
નહીં થાય એટલે ચમ આવું ગોટાળા વાળો યાર.
એટલે 24 કલાક તમે આવતે કર્યા, તમારે ઘર કેટલું આગું હતું એમ તો.
ઓય.
એમ ના ઉઠે.
તો થાકન ચાલી.
તને એમ નહીં કહેતો યાર, પણ એ તો રાજી.
આ તો ઉઠે.
ઓય, તું થાકન ચાલે ભાઈ.
એ લડવા નહીં, આપણે શું કર્યું એમ કહીજો.
શું શું કરે, પૈસા લાવો.
આપણે પેલી વાત કરો.
જી વાત.
પેલી વાત વળી.
જી વાત.
પેલી પ્લેન.
જી પ્લેન.
એટલે પેલો આઈડિયા.
જોઈ છે પ્લાન ના આવી થઈ જાય છે.
એટલે જોઈ નહીં આઈડિયા.
એટલે આમ કહો હે.
હા.
અમે કાલ વટમાં આવીને તો બોલી ગયા હતા, પણ અમારા જોડે પૈસા નહીં.
એટલે તો ના બોલાય તમારે.
પણ એમ નહીં કહેતો.
હા.
અમે વટમાં આવીને બોલી ગયા ને, એ અમારે ભૂલ થઈ ગઈ, પણ
હા.
એક આઈડિયા હે.
અમે આઈડિયા લઈને આય.
શું?
આપણે ચારે નાના થાય રમવાનું કોરે મોરે, અને જે સારું રમે ને એને આપણે ઇનામ કોક રાખવાનું 1000 રૂપિયા, 2000 રૂપિયા.
હમ. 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 2000 એ પણ પસંદ અમે વાસ્કુજી બે કરશે.
એ એવું ના હોય.
નાની વાસ્કુજી.
પૈસા મી આલો.
હા, તો નાસ્તા ને તમારે પૈસા આલવા પડે.
તો યાર ઉભા પગલા.
કેટલી પબ્લિક આવી, લાવ નાસ્તો લેતા આવે.
કયો આવી ગયો?
અને આઈ.
એ પબ્લિક તો એ તો જોવા આવી યાર.
તો લાવ પૈસા, તને નાસ્તો લેવા જવું પડે કે?
પણ નાસ્તો આપણે નહીં તો હું શું કહું ખબર?
લે નાસ્તો લાવવો પડે, પહેલી નવરાત્રી જાતો.
એટલે જે જે કઈ નાસ્તો કરાવશે ભાઈ.
આ જો 1000 રૂપિયા લેવાના, 10,000 નું ખવડાવવાનું.
સારું, આપણે એ બધું તો આ રહ્યો.
હા.
આપણે પેલું ઇનામ રાખવું, ઇનામ.
હારું, ઇનામ રાખવું કોઈ પણ નાસ્તો લેવા એવો પૈસા તો આનો યાર.
એટલે એ લાલબા ઓમાં એટલે આપણા જોડે હાલ એટલા 2000 રૂપિયા પડ્યા છે. અને આ નાસ્તાની વાત કરી કોક તો ખબર.
તમારા જો આ જો, તમારા જો કેટલા પડ્યા?
હા, મારી જોડે 1000 રૂપિયા
કેટલા પડ્યા? મારા જોડે 1000.
બેસી જઈ તો ખબર. બોલો.
વાસ્કુજી, આપણે વાંકજી 5000 લેવા છીએ અને પછી પાછું પીન આબુ છે, ખબર પડવાની છે. અને પછી રમવાનું.
ફૂલ પેક.
એ તમે આજુ બોલો.
આપણે દેશી દાળ.
હા, દેશી. એટલે આ કોઈ તમારા તો તમારા માટે 5000 રાખો બસ, હેડો.
5000.
બીજા બધા અમારા.
5000 લાલબા, શું કરવું હે?
વળી 2000 રાખો ને, વળી જીતવાનું ઇનામ.
તમારું નહીં, અમારું નહીં, 2000 રૂપિયા.
2000.
હાલો, આ 2000 આલો, 3000 કાલ આપી દેજો.
તો પણ હાથ એક રૂપિયો નહીં યાર.
એટલે પણ જે જીતે યાર.
હા, હા, લાવ, હા લાવ, હા લાવ, 2000 લાવ.
લાયા.
આ લાલ બાકા નથી લાવો.
હા, લાલબા આલે છે બધું લાલુ.
પણ માર તો ઘરે પડે યાર.
લે મારે ઘેર પડે, હું તમને પૈસા આલું. તમે
એટલે
ફૂલ બે લેવા આવો.
આ શું છે? 500 નોટ છે તો કહેતા નહીં.
ના પણ એ તો જોવે એટલી તો.
ના ના,
એટલે આ ભાઈ એટલી તો રાખવા દેવી હતી યાર.
ફોન કરજો લાલબા, તમારે નહીં જે હોય તું કાઢવું હોય કે આના જીગર અને આ
એ તો કશું નહીં કશું.
લે
નહીં 500 નોટ બે
એટલે
ચાંદના એને પૈસાના ચાંદા 2000 1500.
એટલે આ 1500 રૂપિયા તો હાલે હવે. હવે એટલા જ ક્યાંક થઈ ગયા હવે.
હા, તો અમે લેતા બધું નાસ્તો, અમે બધું હરી પૌવા સમોસા બધું.
શું લેતા આવજો? નહીં એવું તમે તો તમે લેતા અમે બેઠા ભલે જો તમે.
હવ
લે લાલભા, હું શું કહું ખબર?
હવે ખબર છે શું કરીને આવવાનું?
હું શું કહું ખબર?
હા હા
આના લેવા તો જાય કોઈ ગોટા વગર ના આવે તારી વાત.
ને
તમારે પૈસા એટલા બધા ચો લઈને આવવાના હતા?
પણ ફૂલાઈ પીના જો તો સારું છે.
યાર પેલા ને પાઈ દે, મને એવું લાગી તો પિતાને પાયા પાતા કરી દે.
હા યાર
એટલે વાસ્કીજી, આ તો 500 રૂપિયાનું પી જાય, પેલા 1000 રૂપિયા ઉધાર હતા બધા દીધા છું. ને હવે આપણે નવરાત્રી આખી અલગ કરવાની, દારૂડિયાની નવરાત્રી.
નવરાત્રી તો અલગ થઈ ગઈ, પણ પેલા નાસ્તા ન આવે.
હમ એટલે આ નાસ્તો ચિયો આપણે તો કોઈ પૈસા નહીં, આને ચિયો નાસ્તો.
એટલે પણ આપણે પલંગ ના જોઈએ.
એટલે તમે હાથ મેલો લ્યા, તમે પીતો મને પીતા કરી દેશો.
એટલે હું તો હજી પીતો નહીં, તમે મને બહાર
એટલે હું તો ચો પીવું છું કદી.
એટલે અરે જે તો કોણ તું કરીને ના આવી તારી વાત છે.
આયા આયા
વિચાર ના જાહે. હા હા એ ફુલાજી,
હા હા આ વાસ્કુ લ્યા ઉભો થા.
અલ્યા
આ ચીવો છે લ્યા.
લ્યા, માર ઘેર આવીને ચમ તમે આયા કે તમે વસી જતા રહો.
બસ બસ
કોનું ઘર છે?
અબ મારું
અલા લાલભાનું છે.
બોલો તો પછી
અલ્યા, મારું ઘર છે લ્યા.
હા લા બે બે પીના આર્યા.
ઓ લ્યા, લ્યા વાસ્કુજી, આપણે દર ઘર નતો લીધો લ્યા.
તમારા બાએ કદી લીધા હે?
ઓય લ્યા,
ને કોના પૈસા તમે પીને આયા?
એટલે આપણી આલ્યા તો હીરા આમ બીજા પૈસા જો મિલ્યા એમ કેજો મને તમે.
કેટલાનો પીધો? કેટલાનો પીધો હે?
ઉધાર હાલ દીધું, ઉધાર બાકી તો એને હાલ દીધું.
લે
બાકી હતા એનો
લ્યા તમે તો કહેતા હતા કે ઉધાર બુધાર ના રખાય, એટલે અમે તમારી વાત માન લીધી યાર, ઉધાર ના રાખો.
હા લે
અલા પાણી અમારા પૈસા ચો આલો હતા?
તમે નતા આલી ગયા
લ્યા તમારે કઈ પૈસા કોને લીધા એમ કહેજો ખાલી.
તમે?
લ્યા વાસ્કુજી, આપણે જો પૈસા લીધા યાર,
ઓને તો પૈસા લે આપણે
લ્યા પૈસા જ ના એને તમે.
હા એલા લાલભા અમાજો.
આ ઊંધું કરીને આયા.
એટલે આપણે પૈસા આલ્યા તો એ વાની પી ગયા અને આપણે તો ગોઠને રે મારે તો એક રૂપિયો નતો.
હા તો મારા જોડે ચો સીતાણી
એટલે કોક તો કરવું પડશે બરોબર. ઓય દા તમે ચમ એમ કર્યું મને કહેજો તમે યાર.
એટલે
પીવાનો
શું થઈ ગયો? ઓય લે હું થાકી લે.
મને તો ફૂલે પાયા, મને નતો મેં તો હમણાં બે દાખલો
લે દાદા ઊભું થાક લે.
આમાં ઘેર આવીને તમે અમને ભમાવાની વાત કરો છો.
લા ફુલાજી, લા એ ઉભા.
લે તારી.
ફુલાજી, આ તો પીતા હતા, તમે વાને પીતા કરી નાખ્યા.
એટલે હું ના પીવું તો આ ના પીએ, હું પીવું તો આ પીવું.
તો ભૂલે યાર, તને કઈ કરીને મારવા પડશે મને.
એટલે અમે બેન નહીં પીધો, તમે બેને પીધો, તમે હજી જો.
લે આપણી કોલાનું આને પીને છે, મારે આવું કરી લે.
અઠ્ઠાક ભગતનું ઘર છે, તમે હજી જતા રહો.
દારૂ પીને આવ્યો ઘરે જા, તારા ઘરે જા, દારૂ પીને માર.
લે હું ને તું પીના મૂર્ખા, તું પીના આયા છે મૂર્ખા.
દારૂ પીને આવ્યો.
હવે વાન બોલવાથી કશું મતલબ નહીં.
તો પછી શું કરશે આપણા પૈસા?
એટલે દારૂ પીને તો તમે કોકની નવરાત્રી બગાડશો.
ઓય, ખબર જ નહીં પડતી હોય તો હોય.
નવરાત્રી આપણી હારે બગાડે ને આપણી શું બગાડે લે?
એટલે અમે બે બેઠા
અને એક વાત કહું,
હા લે નહીં વેટાડવી, તમે શું બગાડો?
બેઠા બેઠા
તમારી પેઢીઓ વખરી જાય કાયદેસર.
તમે બેન ભેગા હું 1500 ખબર આન્યા હતા, હીરા 1500 મારા તમે ત્યાં તમે લઈ જજો બધજો.
હા એટલે અમે તમને આલે, તમે મને આલે. લે એ છે મને આમ કરી લે.
કાલ ફોનમાં બર્યો
કાલ શું કરશો તમે?
બેઠા રહ્યો.
શું વેટાડો તમને વેટાડી એવાથી આલે.
ને એક વાત કહું, નવરાત્રી કરવાની પણ તમારે અમારી નવરાત્રી કરવાની.
ના શું હે એ આ કેવી નવરાત્રી?
આ ચી નવરાત્રી વળી?
એટલે તમે તારે કાલ હજાર હજાર જ દેજો, નવરાત્રી બધી અમારી બધજો.
લે તમે ઊભા તો કે યાર, પૈસા તો આલો યાર.
લા દારૂડીમાં ઘરેથી કાઢજો હવે તમે.
એટલે તમે કીધું તો ખરા કે અમારા પૈસા તમે તાર તમે લઈ લો.
અમને જોતા જો.
તમાર પૈસા અમાર પૈસા યાર.
એટલે પૈસા
લા તમે તો 500 થયેલા, હું તો 1000 આલ્યા તારા.
આ હું તમને હજાર આલ્યા હતા, તમે 500 આલ્યા હતા.
તમારે એટલા બધા લઈને આવો.
લાલભાઈ કીધું ખબર છે ને? એ લાલભાઈ તમે તમને બે દાડાનો પેલો વાયદો, ત્રીજા દાડે 3000 લેવા રાખજો.
લે જી કંપનીના મોણા રહ્યા.
હા
3000
લે તારી હારે ચમ આમ કરી?
ન કર્યા નકર પોલીસ કેસ કર્યો, પોલીસ કેસ વિડીયો છે મામા.
શેનો વિડીયો છે?
આ તમે હા
બતાવજો, બતાવો બતાવો.
લે નહીં દો, નહીં દો બે. લે નહીં દો. લે તમે હજાર બંધ કરી દે યાર, પોલીસ પૂજી યાર તો ચો નવરાત્રી બગડ છે આખી યાર.
લા
આમ તાકો હું તમારા ગુજરાત ગામ પૈસા મેલતો તો એટલે વાસ્કુજી વિડીયો ઉતારતા હતા.
હા એ લે તમને શરમ આવે એટલે તમે આવી રીતના યાર.
પણ મારું ગુજરાત કેવા પૈસા વેચાય ગોઠના, મારું ગુજરાત ગાડી જાય તો બીજી નવરાત્રી હોય ના બનાવે તો મારું નામે લાલભા નહીં.
આમ તાકો બે દાડા વાયદાનું પૈસા ન દેજો, નકર પોલીસ કેસ કરી દેજો.
હ.
મારે જ નહીં જોતા પૈસા ભાઈ. અરે શું કીધું?
હા જો, હા 5000 આનજો પાઉ 5000.
હારું હા હારું.
આ મારું 500 પાટણ. હા.